ફીજીમાં નોકરી માટે ભારતીયો માટે ખુલ્યું નવું દ્વાર: ગાંધીનગરમાં યોજાયો ઐતિહાસિક વિઝા સેમિનાર. વિદેશમાં સ્થાયી થવા ઈચ્છુક ભારતીયો માટે નવો માર્ગ ખુલ્યો છે. ગો અબ્રોડ ગો દ્વારા ગાંધીનગરના નારાયણી હાઇટ્સ હોટેલ ખાતે આયોજિત ભારતનો સૌપ્રથમ Fiji work permit visa seminar ભારતીય નાગરિકો માટે વૈશ્વિક નોકરીના દરવાજા ખોલતો સિદ્ધ થયો. સેમિનારે યુવા નોકરી શોધનારો, કુશળ વ્યવસાયિકો અને પરિવારો સહિત ચારસોથી વધુ લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી, જે ફીજીમાં કાયદેસર રીતે નોકરી મેળવીને પરિવારો સાથે વસવાટ કરવા ઈચ્છે છે. આ પહેલના નેતૃત્વ હેઠળ શ્રી હિમાંશુ ગઢવી ગો અબ્રોડ ગોના સ્થાપક અને દ્રષ્ટિએ ગ્રહી માર્ગદર્શન તરીકે આગળ આવ્યા.
Around seven eight businesses different different ઇન્ડસ્ટ્રીમાં ચલાવીએ છીએ. ફોર એક્ઝામ્પલ, કન્સ્ટ્રક્શન કરીએ છીએ, ત્યાં હોસ્પિટલ્સ બનાવીએ છીએ, ત્યાં હોસ્પિટલ ઇક્વિપમેન્ટ સપ્લાય કરીએ છીએ, આઈટીનું કામ કરીએ છીએ, સોલારનું કામ કરીએ છીએ. અને હવે ફિજીમાં અમે last year last to last year office start કરી અને ત્યાંથી એવું લાગ્યું કે બહુ બધી ઓપોર્ચ્યુનિટી છે ફોર ઇન્ડિયન પીપલ, ગુજરાતી પીપલ, અને ત્યાં જે કલ્ચર છે આપણી ગુજરાતીઓનું, આપણા ઇન્ડિયનનો, તો પછી એના માટે પ્લાન કરી કે સેમિનાર આપણે ઇન્ડિયામાં, ગુજરાતમાં કરીએ. તો this is કદાચ એવું મને ખ્યાલ નથી ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ છે, પણ ગુજરાતમાં ફિજીને એક્સપ્લોર કરવા માટેનો ફર્સ્ટ સેમિનાર છે, જેનાથી અમે હેલ્પ કરી શકીશું કોઈ બિઝનેસમેનને બિઝનેસ સ્ટાર્ટ કરવા, ફિજીમાં ઇન્વેસ્ટ કરવા, ઇન્વેસ્ટર વિઝા પરમિટ માટે જે ગાઈડન્સ જોઈએ તો એ કરી શકીએ. સ્કિલ પીપલ છે, એમની સ્કિલને ત્યાં ઓપોર્ચ્યુનિટી બહુ બધી સારી હોય છે, તો ત્યાં એમને સ્કિલ વિઝા માટે અમે હેલ્પ કરી શકીએ.